આજે બનાવવાનું છે પરવળનું શાક. તો એના માટે મેં અહીં અઢીસો ગ્રામ નાની સાઇઝના પરવળ લઈ લીધા છે. એની છાલ નીકાળી આ રીતે હું એને સ્લાઇસમાં કટ કરી લઈશ. તમે અહીં પીસીસમાં પણ પરવળ કટ કરી શકો છો. પરવળ અહીં બહુ મોટી સાઇઝના નથી લેવાના, નહીં તો અંદરથી જે બી નીકળશે એ કઠણ હશે. આ રીતે નાની સાઇઝના લેશો એટલે અંદરથી જે બી હશે એ કૂણા હશે, એટલે શાક સાથે એ સારી રીતે બફાઈ જશે. વઘાર માટે તેલ સરસ ગરમ થઈ ગયું છે ત્યારે એમાં હું રાઈ, જીરું અને હિંગ, હળદર એડ કરી દઈશ. ત્યારબાદ કટ કરેલા પરવળ એડ કરી દઈશ અને મીડિયમ ટુ લો ફ્લેમ પર એને આ રીતે હલાવીને થોડીવાર માટે સાંતળી લઈશ. હવે ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે અહીં એકાદ મિનિટ માટે ઉપરથી લીડ ઢાંકી એને લો ફ્લેમ પર રહેવા દેશું. ત્યાં સુધી અહીં મસાલો બનાવી લેશું શાકમાં નાખવા માટેનો. એક ચમચી સૂકા ધાણા લીધા છે, એક ચમચી સફેદ તલ, થોડા તીખા પાપડી ગાંઠિયા, ચાર કળી લસણ અને એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. હવે આ બધાને આ રીતે હું પીસી લઈશ અને પરવળને હવે અહીં ચેક કરી લેશું. પરવળ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ત્યારે હું એમાં થોડું કેપ્સિકમ કટ કરીને એડ કરીશ. કેપ્સિકમ અહીં આપણે પરવળ થોડા ઘણા સંતળાઈ જાય પછી જ એડ કરવાનું છે, કેમ કે કેપ્સિકમને બફાતા વાર નથી લાગતી. હવે આ રીતે કેપ્સિકમ પણ સ્લાઇસમાં કટ કરીશ અને હું પરવળમાં એડ કરી દઈશ અને એને પણ હું મિક્સ કરીને એકાદ મિનિટ માટે સાંતળી લઈશ. પરવળ અને કેપ્સિકમ બંને અહીં વ્યવસ્થિત સંતળાઈ ગયા છે ત્યારે હવે એમાં આપણે બનાવેલો મસાલો એડ કરી દઈશું અને એને પણ આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો અહીં આપણું આ પરવળ કેપ્સિકમનું એકદમ મસ્ત મસાલેદાર બનીને તૈયાર છે શાક. ત્યારે હવે એને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમને આ પરવળનો શાકનો રેસીપી વીડિયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને રિલેટિવ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયોમાં. ત્યાં સુધી આવજો and thank you for watching.